વડોદરા-હાલોલ રોડ ઉપર આવેલા આસોજ ગામ પાસેથી જરોદ પોલીસે બાતમીના આધારે કન્ટેનર ટ્રકમાં લાવવામાં આવી રહેલો રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ પાંસઠ લાખની કિંમતનો દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે આ કન્ટેનરને રોકાવીને ચેક કરતા તેમાંથી છત્રીસ હજાર અડતાલીસ જેટલી દારૂની બોટલો મળી આવી હતી, જેથી પોલીસે કન્ટેનર ચાલક શંકરલાલ રબારી અને કન્ટેનરના ક્લીનર રાજેન્દ્રસિંહ કિપાવતની ધરપકડ કરી છે. બંનેની પૂછપરછ કરતા રાજસ્થાનમાંથી રામલાલ નામની વ્યક્તિએ દારૂનો જથ્થો ભરીને આ કન્ટેનર ટ્રકને આપ્યો હતો અને ગોલ્ડન ચોકડી પહોંચી ફોન કરવા જણાવ્યું હતું. દાણીલીમડા પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારી મુકેશભાઈ પરમારની હત્યા કરીને પત્નીએ પણ ગળે ફાંસો ખાધો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસ કર્મચારી મુકેશભાઈ પરમારનું એક મહિલા પોલીસ કર્મચારી સાથે અફેર ચાલતું હોવાથી તેઓ થોડા દિવસ પોતાની પત્ની જોડે અને થોડા દિવસ પ્રેમિકા પાસે રહેતા હતા, જેને લઈને બંને વચ્ચે થયેલો ઝઘડો ઉગ્ર બનતા પત્ની સંગીતાબેને ગોળિયાનો પાયો મારતા પોલીસકર્મીનું મોત નીપજ્યું હતું, જે બાદ પત્નીએ પણ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ત્યારે બનાવ સ્થળેથી એક સુસાઇડ not મળતા પોલીસે અલગ અલગ એંગલથી તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા માટે અને કાયદાનો મુસદ્દો તૈયાર કરવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચવામાં આવી છે. ત્યારે આજે રંજના દેસાઈ સહિતના સભ્યોએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક યોજી હતી. હાલ આ અંગે ઔપચારિક બેઠક યોજવામાં આવી છે, જેમાં એક મહિનામાં કમિટી તરફથી સરકારને રિપોર્ટ સોંપવામાં આવી શકે છે. ત્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ યુસીસી લાગુ થઈ જાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે.